તો કેન્દ્રીય બજેટ પહેલા નાણામંત્રી નિર્મલા સીતારમણ સમક્ષ સુરતની માંગ છે. આગામી બજેટમાં સોના પર આયાતની ડ્યુટી છ ટકાથી ઘટાડી ત્રણ ટકા કરવા માટે માંગ કરવામાં આવી છે. સોનાને વધુ સુલભ બનાવવા અને દાણચોરી ઘટાડવા માટે આયાત ડ્યુટી ઘટાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને નાણામંત્રી નિર્મલા સીતારમણને આ અંગે રજૂઆત કરી. આયાત ડ્યુટી સાથે ગિફ્ટ સિટીમાં જ્વેલરી એક્સપોર્ટ સેન્ટરની સ્થાપના કરવા માટે પણ રજૂઆત કરી.
અમારા એસોસિએશન તરફથી નીચે મુજબની રજૂઆતો કરવામાં આવી છે, જેમાં મુખ્ય રજૂઆત છે કે જે કસ્ટમ ડ્યુટી છે તે છ ટકાથી ઘટાડીને ત્રણ ટકા કરવામાં આવે, તેનાથી દાણચોરીનું પ્રમાણ ઘટશે અને ઇમ્પોર્ટ ઘણું થશે અને તેનાથી દેશમાં દેશને પણ ઘણો ફાયદો થશે. ને જે આઈઆઈબીએક્સ ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જના રૂટથી જ ગોલ્ડની આયાત કરવામાં આવે અને તે આયાત પર અડધો ટકો પોઈન્ટ પચાસનો ફાયદો જ્વેલર્સને થાય, તેનાથી પણ ઇમ્પોર્ટ્સ વધશે અને ગિફ્ટ સિટી ખાતે આપણે એક્સપોર્ટ એક્સપોર્ટ સેન્ટર ઊભું કરવામાં આવે, તેનાથી પણ સીધું એક્સપોર્ટ આપણે જ્વેલરીનું થઈ શકશે.